Shree Raj Saree આજે લૂઝ સાડીમાં આપણે બોર્ડરનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે અને આખી વર્કવાળી સાડીમાં કાચનું વર્ક પણ લાવ્યા છે. એકદમ લો રેન્જની સાડી છે, તમે જોઈ શકો છો, છ કલર કોમ્બિનેશન છે અને અત્યારનો આપણે ટ્રેન્ડિંગ કલર ખોલીએ છીએ. અને આપણે વર્કની વાત કરીએ તો આપણે કીધું એમ કાચનું વર્ક પણ આવશે અને વર્ક હોતે આવશે, નીચે આપણે પટ્ટો આવશે અને આખી ડિઝાઇન અને મસ્ત પીસ છે, એકદમ હેવી લાગે ને અને લો રેન્જ છે. એકદમ એક હજાર પચાસની વસ્તુમાં તમારે આખું વર્કિંગ વસ્તુ આવવાની છે. બહુ મસ્ત સાડી છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ, છ કલરની રેન્જ છે. જો એનો પલ્લુ પણ સરસ છે, આ રીતે આખો પલ્લુ આવશે, જોઈ શકો છો. ઝીણી ઝીણી વર્ક વાળી ઝીણી ઝીણી મસ્ત ડિઝાઇન છે, કાચનું બાંધેલું કામ છે ને આખું વર્ક આવશે ઝીણું ઝીણું. અને આ રીતે આખી સાડીમાં વર્ક તો આવશે જ તે, અને આપણે પલ્લુ સાથે આપણે ડિઝાઇન પણ આખી સાડીમાં આવશે, વર્ક અને ડિઝાઇન બંને સાથે આવશે. અને નીચે બોર્ડર પણ આવશે, આપણે એકદમ વળાંકવાળી બોર્ડર આવશે, ઉપર ચડી બોર્ડર નહીં આવે. અને વર્ક એ અંદર ખૂચેલું હોય ને એ ટાઈપનું વર્ક છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત વર્ક છે અને પટ્ટોય મસ્ત છે. અને સિંગલ કલરમાં એકદમ ઝીણી ઝીણી વર્કવાળી પ્રિન્ટેડ ડિઝાઇન છે, વાડીવેલા ટાઈપની ડિઝાઇન છે. આ રીતની આખી સાડીનો કોન્સેપ્ટ છે, તમે જોઈ શકો છો. ખૂબ સરસ સાડી છે અને એક કલર રહેવાનો છે. આપણે અત્યારનો ટ્રેન્ડિંગ રીંગણી કલર ખોલ્યો છે, ખૂબ સરસ કલર લાગે, પહેરાતા હેવી લાગે ને. આ એનું બ્લાઉઝ રહેશે, બ્લાઉઝમાં પણ પટ્ટો આવશે સ્લીવમાં અને ઉપરની સાઈડ પણ પટ્ટો આવશે. એમાંય પણ વર્ક હોતે આવશે, કાચનું અને વર્કનું બેનું વાડીવેલાનું વર્કની ડિઝાઇન હોતે આવશે અને ઝીણી ઝીણી બુટ્ટીવાળું બ્લાઉઝ આવશે. આ રીતે આખી સાડી આવશે. સાડી બહુ મસ્ત લાગે આમ પહેરી હોય ને, અને ઉપર ચડું કોઈ વસ્તુ નહીં આવે, બધું વણાકનું જ કામ આવશે. તમે પાછળ જોવો તોય અને આગળ જોવો તોય બધું વ્યવસ્થિત કામ છે. અને એક હજાર પચાસની વસ્તુમાં આટલું હેવી વસ્તુ આવતી હોય તો બુક કરાવવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આપણે એના કલર જોઈ લેવી. કલર પણ સરસ છે બધા. જો રાણી કલર, સિંગલ કલર હોય એટલે આપણે બધે ચાલી શકીએ ને એવા ટાઈપના કલરમાં જ લઈને આવ્યા છે. આપણે પ્રસંગમાં બારમાં તે ચાલે ને એવી કલરની સાડી છે. રાણી કલર, બાટલી colour, bit colour, green colour, બધા કલર ટોપ છે. સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. ને એકદમ કૂણા કાપડમાં છે. અને રામા કલર અને અત્યારનો ટ્રેન્ડિંગ કલર આપણે ઓપન કર્યો તો જોવો છો તમે, બહુ મસ્ત સાડી છે. પલ્લુ જેટલો સરસ છે ને કે આપણે સાડી પહેરી હોય ને એટલે હેવી લાગે. આપણે એમ લાગ્યું પંદરસો બે હજાર પીસ પહેર્યું હોય ને એવો લાગે, પણ જે ભાવ એનો એક હજાર પચાસ જ તે ખાલી. જે બહેનોને ગમતી હોય ને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે અને કલર નીચે જોવો તમે, બધા કલર છે. કોઈ પણ કલર ગમતો હોય સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.